હાલો, તો જો આજ થોડોક વરસાદ ઓછો પડ્યો, બંધ નથી થયો હાવ, પણ ઓછો પડ્યો અને બધું ધોઈ નાખ્યું. અને પવન તો હજી એવો ને એવો હે, પણ આપણે નેટે નથી આવતું જરાય, નેટ કે ટાવર આવતું નથી. બે દીથી જરાય ટાવર નથી, એટલે આપણે વ્લોગ જઈ મૂકી ત્યાં જરાક ઉતાર લઈ. ચાર્જિંગ એ નથી, જ્યાં આમથી ફૂલ રેડો આવે. અને જયદીપ જાય છે ચાર્જિંગ ભરવા ગામમાં. અને અમારી મમ્મીની હાલત જોતા કેવી થઈ ગઈ. ગોપી અટાણે હે ને કાઢ્યા બાઈને થોડાક માલને. હા, મને એમ કે કિસોડા હે. અને જો આવી હાલત હે તબેલાવની. ચાર્જિંગ કરી આવે ને તો પછી ટેન્શન નહીં. શેરું શેરું જો તબેલા મૂભો ને અટાણે આને આ બે દીથિયા બાયણે હતા ને એને અંદર બાંધીને ખવડાવી છે. ભેહું એમ છે, પણ હવે આમાં શું થાય ભગવાન જાણે. જો આમાં હે ને હાવ ક્યાંય જગ્યા નથી બેહાડવાની કે કંઈ. તુફાન બધાને ખવડાવી હે. આ ભારી ભરીને તે સારું છે, એ ભારી ડાયરેક્ટ વાં લઈ લેવાની રીએ, નકર આમાં અટાણે લોયું લોયું કરીને વાં પુગાડીને તો અડધું લોયું તો ખાલી થઈ જાય એમ હે, એટલો પવન છે. જો હજી છે ને ચાર પાંચ માલ બાયણે હે, એને બધાને પાછા વળી અંદર બાંધીએ અને ખવડાવીએ. વારા ફરતી વારા ફરતી બાંધે છે. અહીંયા અહીંયા ક્યાંય રીએ એમ નથી, ખીલા ઉપાડી લે એમ છે. અને જો એક સીતાફળી બટકી ગઈ ઓથવારી. નજી તો બધી કટલી નુકસાની આવી ને હાવા બધું વયું જાહે ને પવનને તઈ ખબર પડી ને. અમારા જસ્મીનભાઈને હાલે છે વાહિંદા, એને તો કાયમ કામ કરવું જ પડે ઈ. અને મારે રસોઈ બનાવીને જયદીપ જાય છે દહીણું દરાવવા અને ફોન ચાર્જિંગ કરવા. અને ઘરમાં જો ખાટલા ઢારી ઢારીને બધું રાખ્યું, બે ઘરમાં હાવ પાણી રેલા વયા જાય, ક્યાંય કંઈ રાખવા પાણું નથી. તે જો ખાટલા ઢારીને માથે દાણા ને બધું રાખ્યું.
જો મારે શેરું છે ને કેદું બારીમાં જોયું નતું ને બારી છે ને એને પેક કરી દીધી. તે એમાં છે ને ખાંચો કરીને એમાં મોઢું નાખીને જોવે કે રોયડી હું કુન જાય છે. જો અહીંયા જોયા વિનાનો હું થઈ જાહે કઈ. રામ રામ, એ રામ રામ. મેળ આવે એમ છે ને રામ રામ કરવાનું. જો અહીંયાથી મોઢું નાખીને જોવે, હું હવા ખાશો કે રોયડી જો વાહન જાય કે નહીં. હે હાય, તમારા એવા હલવાણા, એવા હલવાણા ને બિચારા કાલના જવાનું ચાલુ થયા. એ તો જે હલવાણા હે ને એને ખબર હે, હાઈતમ આઠમ કરવા ગયા હે ને. કાં શેરું? અમાર શેરું જોવે જો. બસ હો, લુગડા તોડજે મને, નકર ખીજાહે. અને હાઈ જે હે ને હા રાડો રાડ થયો તો મારી મમ્મી એવી ખીજાણી ને એનાથી બીએ, અમારથી તો કોઈથી બીએ નહીં. અને અમારા ભૂરાની જગ્યા અહીંયા છે. કાં ભૂરિયા? અને જો ઓલી ભેંસ એમ છે ત્યાં લે પાઈ રાખ્યો પંપ વાળો, લાઇટ છે ને કેટલાય દી થઈ ગયા લાઇટ ગઈ ને. અને હાવ ખેદાન મેદાન હે, ક્યાંય જગ્યા જ નથી. એટલો વરસાદ પડ્યો ને આમાં અમારા બારીયું ઢાંકણા નથી ને ત્યાં બધું ભરાણું. જ્યાં ઓથમાં ક્યાંય જગ્યા નથી. હાલો તો જો આપણે આવ્યા જ કપાસ જોવા, નકર નીકળે એમ જ નહોતું. હજી જો અહીં ખૂણે પાણી ભર્યા, 10 વાગી ગયા અને કપાસનું જ પૂરું થઈ ગયું. હવે જો કેવો થઈ ગયો, હાવ ના સુકાઈ ગયો હોય, હરગાવ્યો હોય એવો થઈ ગયો. હવે આમાં શું થાય હવે જોયું જાય, બાકી અટાણે જ પતી ગયું બધું. માંડવી જોવા જાવું હવે, માંડવીની શું પોઝિશન હોય જોઈ આવી, ચક્કર મારી આવી. અને આ અમારે નિરાશ થઈ ગઈ. આપણે એટલી મહેનત કરી હોય ને પછી આવું થઈ જાય તો કેવું થાય, હાવ જીવ બરે. તો અહીંથી આમને સેટ પટ્ટો વાહું એમને ગયો. બાકી જો આમાં એટલો વાંધો નથી, બાકી આ ગયું પૂરું થઈ ગયું. માથે જો નીકળ્યા સાપમાં દેખાય.
પણ અટાણે આમ આ એવડા છોડવામાં આમ સાપુ તમે જોવો ને તો તમને એમ થાય આપણે ગણી ના લે એટલું સાપુ.
જો આ રહ્યા સાપમાં તો.
આમ એમ માનો કે સીરી જ.
પણ આમ નામ હે ને સાપમાં જ દેખાય, ફૂલ ને સાપમાં, ફૂલ ને સાપમાં. હવે જો ઊભો થાય કે ના થાય એ જોયું જાય, થોડાક દી રિઝલ્ટ આવી જાય. બાકી જ્યાં પાણી ભર્યા ને જોવા ત્યાં તો હજી હે ને પાંદડા બરવા માંડ્યા. આવું છે. આમાં તો હાથમાં આવે તો આવે, નકર મોઢે આવ્યો કોરિયો વયો જાય તો વાર ના લાગે. નકર બધા કરતાં અસલ કપા હતો. કેવો થઈ ગયો જો હાવ. બધાયના ઓલા થઈ ગયા, એમાં આપણું એકનું તો નથી થયું, પણ તો એ બધાયને થઈ ગયું, જીવતા બરે. અને આમાં કેટલી મહેનત કરી હોય, વાવણી થઈ હોય તો એના એમને હોય. અને આવું થાય એટલે પછી ઓલું થાય, આપણે જીવ બરે. હાલો માંડવી જોઈએ, જો આમાં નીકળે એમ નથી, એટલો ગારો હે. મારી મમ્મી જો મોર થઈ ગઈ. પપ્પા ગયા છે કરિયામાં. મારી મમ્મીને જવાનું નતું, પણ આ રસ્તે નદીઓ બહુ આડી આવે ને એટલે નથી પુગાણું, નકર જવાનું તો મારી મમ્મીને હતું. પછી મારા પપ્પાને એ ગયા, લખમણ મામા બે. અહીંયા તો એવો અસલ હતો, કોક જ છોડવો હે ને લીલો, બાકી બધા ના જાણે હરગાવ્યો હોય એવું થઈ ગયું. જસ્મીન માંડવી જોઈને આવે. હાલો, આજ બધા માણસ જોવા આવ્યા હે કપા.
જીવ જ બરે ને અહીંયા એટલાકમાં બૈડિયાર, જેને બૈડિયાર જમીન હે ને એને બહુ વાંધો નહીં આવે. બાકી આવી રીતની કરાર જમીન હે ને એને જ વહેમું લાગીએ. હજી પસકે આખો કપા હાવ તબકે પાણી. વાયુ છલીને જતી હતી તો વરસાદ ચાલુ હતો ને તે અટાણે તો હવે થોડીક જ ઉતરી જો હજી, નકર એટલી વાયુ કોઈ દી ભરાય નહીં અમારે કામાં. ખોબે પાણી પી લે ને એટલી ભરાણી. પરમદી છલીને જતી હતી જો વા. ઓલી ખેર એટલો વરસાદ પડ્યો ને તો એટલી વાયુ નથી ભરાણી. આજ કે જોઉં તમે વાયુ કેટલી ભરાણી. આ વાયુ જે ઓછી થાય ને ત્યાં બધા પાણી હુકાહે, બાકી આમાં બધે પાણી ભર્યા. પવન કેવો હતો, બધું ઢારી દીધું. અને અહીંયા જો તરાવડું ભરાણું, કેટલું પાણી ભર્યું અહીંયા. જસ્મીન આવે છે. અને અહીં જો માણસ આખું ડૂબી જાય ને એટલો ખાડો છે અને એટલું પાણી ભર્યું જાય અહીં સુધી. આ બધા પાણી હુકાહે ને તે પછી તડકા પડશે ને તે પછી કંઈક આમાં ઓછું થાય પાણી જતા. અહીંયા અટાણે તો ભર્યું પાણી. અરે અરે હોથ વારી દીધો હોથ. અહીં સુધી આવે છે, આયર સુધી પાણી. અહીંથી આમને આમ ગયું હે. પૂરું કરી નાખ્યું કપા. હવે તો આ કેદી આપણે પાછો હાજો કરી લેવો.
ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં નથી.
ભગવાનના હાથમાં તો હે ઘણે, પણ ભગવાન શું કરે? નકર એટલા નેદવામાં ને મહેનત ને કરી હે, પણ તો એ ઘણા માણસને હાવ જઈને જમીન તણાઈ ગઈ, એને કેવું થતું હશે?
નુકસાની બધાયને આવી.
નુકસાની બધાને આવી, પણ બધાને જીવ બળતો હોય એવું ના હોય કે આપણે એકને જ. માંડવી જોઈએ હવે. હાલો, માંડવીમાં શું છે? જો જેટલા પાણી પાયેલ છે ને એટલી પીળી પડી ગઈ, બાકી જ્યાં નથી ને ત્યાં કાયદેસર જો ખબર પડી જાય છે.
કારી વાદળ છે.
હા, કારી વાદળ છે અને જેટલી પાઈ હતી ને એટલી આવી થઈ ગઈ. જોઈ આવી મોટા બાપાના એને કપા અમારા વારી જ છે. કપા હે કા રસિકભાઈનો ને એનો વાંધો ન થાય ને મોટે એટીએસ પારા પડી ગયા હતા ને એટલે. બાકી જેને જિનકે એટીએસ પારા નાખેલા હતા ને મોટે એટીએસ નથી પડ્યા ને બધાને વહમું છે. જે આ લાલ થઈ ગયો હાવ કપા. અવડા અવડા ખર્ચા કર્યા હતા આમાં અને પારો ચોખ્ખો કરી નાખ્યો. જો એટલું રહી ગયું તો પડકા જેવું હતું ને તઈ, બાકી ચોખ્ખો કરી નાખ્યો તો પાછો થઈ ગયો. જો ધોરીઓ ને બધું કરેલ, આમાં બધે પાણી જામ ને ગયું હતું માંથી સેટ વાં સુધી. હજી પાણી ભર્યું માંડવીમાં તો, માંડવીમાં કરાય એમ નથી એટલું પાણી ભર્યું. વાં બહુ ભર્યું ઉની કોરા. અમારા મોટા બાપાનો નીનો કપાસ છે, હોથ વારી દીધો જોતા હાવ. હવે રિકવરી થાય કે શું થાય ભગવાન જાણે, જોયું જાય. બાકી અટાણે પૂરું કરી નાખ્યું. આમાં જિંદગી એટી થઈને તો પારા નાખી દીધા હતા. અહીંયા વાયુ છલી છલીને જાય છે. જો ઈ જોવા આવ્યા છે મારા મોટા બાપાએ.
એટલે આમ થોડા થોડા છોટા ઊભા, બાકી બધા સુકાઈ ગયા જો આખું ખેતર. અને અમારે એમ જ છે, અમારા વાડીમાં એવું જ છે, આવો આ છે ને એવો જ છે અમારે. બાકી જો માંડવીમાં બહુ વાંધો નહીં આવે, પણ હજી પાણી ભર્યા છે, શું થાય ભગવાન જાણે. અને માંડવીમાં એક વસ્તુ નોટિસ કરી કે આપણે વય ધટકાવવાની દવા મારી હતી ને તે પછી આમ પથરાણી માંડવી પથરાઈ ગઈ બધી, નકર ઊભે ઊભી ગોઠણ ગોઠણ સામી હતી. પણ આ વય ધટકાવવાની દવા મારીને એનાથી એટલો ફાયદો થયો. ને જા ક્યાંક ક્યાંક ડેડવા નીકળી ગયા ને મારી મમ્મી ગોતતી આવે તો
ખવાય એવા નથી. પાણી અંદર પાણી સડી ગયું મોટા મોટા છે, તોડતી આવું પાણી પી પી અને હે
પાણી સડી ગયું ડેડવા. હા, ધરાણા પાણી પી પીને ધરાણા ડેડવા, શરદી થઈ ગઈ.
પાણી પીને
ખડમાં તો કેવું હોય, ખડ તો આટલું બધું છે નહીં ને, હજી તો કઈ હુકા હે ને કઈ નેદા હે.
વધારે મગ વાવવા
હજી તો વધારે મગ વાવત, મગ હાથમાં નથી આવે એમ.
વરસના દીવા હાટું વાવવા.
વાવવા ના દે અમારા પપ્પા કે આમાં કઈ નક્કી ના કહેવાય, હાથમાં આવ્યા તો આવ્યા મગ તો. હજી પાછતરા વાવવા દઈએ ના વાવ્યા થારું. જો આ પટ્ટો એટલો કારો હે, હે ઉગી જ જાય ને, પણ વરસાદ કેટલો પડ્યો.
આમાં
કપાસું જોઈને જીવ બરે હાવ બહુ જ નો. અને આમ નામ જો ઓલો પટ્ટો કેવો ભીરો પડ્યો માંડવીનો.
કોઈ વાંધો નથી. હવે આપણે બેહી ભગવાનનું નામ લઈ ઘડીક વાર. રામ ભગવાન
જારી મગ હે ને આમાં ને આમાં ઉગવા માંડ્યા જો.
હવે જીવાડ તો ભલે ને માર તો ભલે ભલે, બધું તારા હાથમાં છે. એટલે ખાવા ડેડવા
ડેડવા જો લીલા થઈ ગયા, લીલા કાસ.
પાણી સડી ગયું ડેડવા.
હા, કોણ થઈ ગયા
હમ ખોલાતાય નથી
એમ તો નથી આજે એટલા બધા.
એમ નહીં, પાણી ગરી ગયું.
જો આવા કણ થયા પણ લીલા થઈ ગયા ડેડવા, કણ એ લીલા થઈ ગયા, અંદર અંદર ઉગવાય માંડ્યા માં, ક્યાંક અંદર અંદર ઉગી ના જાય.
પાણી ધોરિયામાં ને ધોરિયામાં પાણી પી ગયા.
આમ અંદરથી નથી ઉપાડ્યું.
અરે ધોરિયામાં જો અંદર પાણી પાણી લાગે.